Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Krunal Thakkar, Assistant Professor, Doctor Baba Saheb Ambedkar Open University, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બહુ વિકલાંગતાની અન્ય અલગ અલગ જે અવસ્થાઓ છે એના વિશે વાત કરવા જઈ રહ્યા છે. આપ સૌ જાણો છો કે બહુ વિકલાંગતા શું છે. બહુ વિકલાંગતા વિશે, એના લક્ષણો વિશે આપણે અગાઉ પણ ચર્ચા કરી ગયા છે. આજે આપણે વાત કરીશું બહુ વિકલાંગતાની જે અલગ અલગ ડિસેબિલિટીઓનો જેનો સમાવેશ થાય છે એના વિશે. તો સૌથી પહેલાં તો આપણે બહુ વિકલાંગતા એટલે શું, જે અગાઉ ચર્ચા કરી હતી એ પ્રમાણે કે શારીરિક અને માનસિક દિવ્યાંગતાનું જે સંયોજન છે તેને આપણે બહુવિકલાંગતા તરીકે ઓળખતા હોઈએ છીએ. આજે આપણે વાત કરીશું કે બહુવિકલાંગતાઓમાં કઈ કઈ દિવ્યાંગતાઓનો સમાવેશ થાય છે. તો જે શારીરિક અને માનસિક દિવ્યાંગતાઓ છે એનું જો આપણે વર્ગીકરણ કરીએ તો વર્ગીકરણમાં આપણને સ્પષ્ટ રૂપે ખ્યાલ આવે છે કે કઈ કઈ દિવ્યાંગતાઓનો એમાં સમાવેશ થાય છે. તો નંબર એક જેના વિશે આપણે વાત કરીએ તો સૌથી પહેલાં શારીરિક દિવ્યાંગતા અને માનસિક દિવ્યાંગતાનું જો સંયોજન લઈએ તો આપણે એમાં ટોટલ બ્લાઇન્ડનેસ, એટલે જેને આપણે શોર્ટ ફોર્મમાં ટીબી કહેતા હોય છે કે સંપૂર્ણ અંધત્વ. એના પછી જે બીજી દિવ્યાંગતા છે જે સંયોજન રૂપે આપણે એને જોઈએ તો એ છે લો વિઝન, એલવી તરીકે ઓળખતા હોય છે. લો વિઝન એટલે કે એવા છોકરાઓ કે એવા વ્યક્તિઓ કે જેમને દેખાવામાં તકલીફ થતી હોય. સંપૂર્ણ અંધ એટલે જેને કશું જ પણ દેખાતું નથી, અને લો વિઝન એટલે કે જેને થોડા વધતા અંશે દેખાતું હોય છે. ત્રીજું જે કોમ્બિનેશન છે એમાં આપણે જોઈએ તો હિયરિંગ ઇમ્પેરમેન્ટ. હિયરિંગ ઇમ્પેરમેન્ટ એટલે સાંભળવામાં જેને અક્ષમતા છે એવા છોકરાઓ હોય છે. પછી એસઆઈની વાત કરીએ તો એસઆઈ એટલે સ્પીચ ઇમ્પેરમેન્ટ. સ્પીચ ઇમ્પેરમેન્ટ એટલે એવા છોકરાઓ કે જે તોતડું બોલતા હોય અથવા જેમણે બોલવામાં સમસ્યા થતી હોય, તો એવા જે પણ કેટેગરીમાં આવે છે એ બધાને એસઆઈ તરીકે ઓળખવામાં આવે છે. બીજું એક શોર્ટ ફોર્મ છે એમઆર. એમઆર એટલે મેન્ટલ રિટાર્ડેશન. મેન્ટલ રિટાર્ડેશનને અત્યારે જે નવી ટર્મ છે એ પ્રમાણે આપણે આઈડીડી તરીકે ઓળખીએ છીએ. એમઆરનું જે નવું નામ હતું એને આઈડી કહેવામાં આવ્યું હતું, એટલે કે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી, અને ત્યારબાદ એને આઈડીડી કરી દેવામાં આવ્યું, જેમાં સ્પષ્ટ રૂપે એને કહેવામાં આવે છે ઇન્ટેલેક્ચ્યુઅલ ડેવલપમેન્ટલ ડિસેબિલિટી. એના પછી જે શોર્ટ ફોર્મ છે એના વિશે વાત કરીએ તો ઓએચ. ઓએચ એટલે ઓર્થોપેડિક હેન્ડીકેપ.
કે જેને શારીરિક ખોડખાપણ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. બીજું શોર્ટ ફોર્મ છે સીપી. સીપી એટલે સેરેબ્રલ પાલ્સી. સેરેબ્રલ પાલ્સી જેને આપણે મગજનો લકવો તરીકે ઓળખતા હોઈએ છીએ. એના પછી જે શોર્ટ ફોર્મ છે એલડી. એલડી એટલે લર્નિંગ ડિસેબિલિટી. લર્નિંગ ડિસેબિલિટી એટલે એવી દિવ્યાંગતા કે જેમને શીખવાની અક્ષમતા તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. એએસડી એટલે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર, કે જેને આપણે ઓટિઝમ તરીકે ઓળખતા હોઈએ છીએ. અને જે છેલ્લું શોર્ટ ફોર્મ છે એ છે એલએપી, એટલે લેપ્રોસી એફેક્ટેડ પર્સન, કે જેને આપણે રક્તપિત્તની અસર પામેલ વ્યક્તિ તરીકે ઓળખતા હોઈએ છીએ. આ જે દિવ્યાંગતા છે બધી, એ બધી દિવ્યાંગતાઓની અલગ અલગ લાક્ષણિકતાઓ છે, જેમાં આપણે સૌ પ્રથમ જે દિવ્યાંગતાની લાક્ષણિકતાઓ વિશે ચર્ચા કરવાના છે એ છે મગજનો લકવો એટલે કે સેરેબ્રલ પાલ્સી. સેરેબ્રલ પાલ્સી વિશે આપણે અગાઉ પણ ચર્ચા કરી ગયા છે કે સેરેબ્રલ પાલ્સીમાં વ્યક્તિને કઈ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને કયા પ્રકારના લાક્ષણિકતાઓથી આપણે એની ઓળખાણ કરી શકીએ. તો જે લક્ષણો વિશે ચર્ચા કરીશું એમાં સૌપ્રથમ છે એ બેસવા માટે એ એમની જે ક્ષમતા છે એ પૂરતી નથી હોતી, એટલે કે બેસવા માટે એમાં અશક્તિ જોવા મળે છે. હવે મગજની સાથે જે પણ બીમારી કે જે પણ દિવ્યાંગતા જોડાયેલી હોય છે એ બધી જ દિવ્યાંગતાઓમાં આપણને સ્પષ્ટપણે ખ્યાલ આવે છે કે એમની જે શારીરિક ગતિવિધિઓ છે એ પ્રભાવિત થાય છે, અને એ જે પ્રભાવિત થાય છે એમાં એમની ચાલવાની, બેસવાની, ઉઠવાની, જમવાની, હરવા ફરવાની બધી જ જે ક્રિયાઓ છે એ અસર પામે છે, અને આ અસર પામવાના કારણે એ સ્પષ્ટ રૂપે જોઈ શકાય છે કે એ એ કાર્ય કરવામાં સક્ષમ નથી. અગાઉ આપણે ચર્ચા કરીએ તો જે દિવ્યાંગતા છે ઓટિઝમ, સ્વાલીનતા, આના વિશે પણ આપણે અગાઉ ચર્ચા કરી ગયા છે કે આ જે દિવ્યાંગતા છે એનું મુખ્ય કારણ શું છે, એના લક્ષણો શું છે. તો એ લક્ષણોની જો વાત કરીએ તો આ પ્રકારથી ની આ પ્રકારની જે દિવ્યાંગતા છે એનાથી જે પીડાતા વ્યક્તિઓ છે એમના કોમ્યુનિકેશનમાં વધારે પ્રોબ્લેમ જોવા મળે છે. એટલે કે એ એક પ્રકારની માનસિક બીમારી સાથે જોડાયેલ હોવાથી એ બીજા વ્યક્તિઓ સાથે સરસ રીતે વાત નથી કરી શકતા, સંદેશા વ્યવહાર નથી કરી શકતા, પોતાની જે વાત છે એ બીજાને સમજાવી નથી શકતા, લોકો સાથે એમને જે સોશિયલાઇઝેશન થવું જોઈએ એમાં પણ એમને તકલીફ થતી હોય છે. બીજું છે કે જો એના લક્ષણો વિશે આપણે વધુ ચર્ચા કરીએ તો એવું કહી શકાય કે એ લોકો એકબીજા સાથે સંબંધ બાંધી નથી શકતા. એટલે કે આપણે એમને એવું કહીએ કે ચાલો આમની સાથે રમવા જાઓ, આમની સાથે તમે બેસો, ઉઠો, તો એ પરસ્પર સંબંધો બાંધવામાં એમને સમસ્યા આવતી હોય છે અને એ લગભગ કરી પણ નથી શકતા.
વાતચીત કરવાની જે એમની ક્ષમતા છે એ કુશળતા એમાં જોવા નથી મળતી કે આપણે ચલો આપણે કશેક બેઠા છે અને આપણે બીજા વ્યક્તિઓ સાથે જે રીતે વાતચીત કરીને જાણકારી મેળવવાનો પ્રયાસ કરીએ છીએ એવી રીતે એ લોકો કરી જ નથી શકતા. બીજું કે મગજની સાથે બીમારી જોડાયેલ હોવાથી કે એમને પૂરતી રીતે યાદ નથી રાખી શકતા, ભાષા ગ્રહણ કરવામાં પણ તકલીફ થતી હોય છે, એટલા માટે એમનો જે ભાષાનો વિકાસ છે એ અપૂરતો હોય છે, એટલે કે એમની પાસે વ્યવસ્થિત યોગ્ય પ્રમાણમાં ભાષાનું ભંડોળ હોતું નથી, જેના કારણે શક્ય છે કે એ લોકો વાતચીત પણ નથી કરી શકતા. વાતાવરણના જેવા ઉત્તેજકો છે કે જેમાંથી આપણને એન્વાયરમેન્ટલ જે વસ્તુઓ આપણે કહી શકીએ કે જેમ કે પ્રકાશ છે, અજવાળું છે, અવાજ છે, સ્પર્શ છે, આ બધી વસ્તુઓ સામે એમનો જે વ્યવહાર કે પ્રતિક્રિયા હોય છે એ થોડી અલગ પ્રકારની હોય છે કે જે એક્સેપ્ટ કરી શકાય એવી હોતી નથી. ઘણીવાર આપણે પ્રકાશ તરફ જોઈએ તો આપણે નોર્મલી બિહેવ કરીએ છીએ, પણ જ્યારે એમના પર જો પ્રકાશ પાડવામાં આવે તો એ હાઈપર થઈ જતા હોય છે. ઘણીવાર એવું પણ જોવા મળે છે ઘણા બાળકોમાં કે એમનું શરીર છે એ વારંવાર એ હલાયા કરતા હોય છે, પગ હલાયા કરતા હોય છે, હાથ છે એ ઉછાળ્યા કરતા હોય છે અને અલગ અલગ પ્રકારના અવાજો એ કાઢ્યા કરે છે. તો આવા બાળકો કે આવા વ્યક્તિઓને જ્યારે આપણે જોઈએ છે ત્યારે આપણે સમજવું જોઈએ કે આમાં ઓટિઝમ એટલે કે સ્વલીનતાના લક્ષણો જોવા મળી રહ્યા છે. એમની જે રમત રમવાની પદ્ધતિ વિશે વાત કરીએ તો રમત રમવાની જે પદ્ધતિ છે એ યોગ્ય પ્રકારની રહેતી નથી, એટલે કે જે રીતે આપણે રમત રમીએ છીએ એ પ્રમાણે એ લોકો રમતો રમતા નથી હોતા. એમની રમત રમવાની પદ્ધતિ થોડી અલગ પ્રકારની હોય છે કે એ પોતાના વારા માટે રાહ નથી જોતા, જ્યારે મન થાય ત્યારે રમવાનું, જ્યારે મન થાય ત્યારે બેસી જવાનું, નિયમોનું ઉલ્લંઘન કરવાનું, એ બધું એમનામાં કોમનલી જોવા મળતું હોય છે. એટલે એ પ્રકારની જ્યારે હરકતો કરે ત્યારે પણ આપણે સમજવું જોઈએ કે આ પ્રકારની લાક્ષણિકતાઓ એમનામાં જોવા મળે છે. એમની જે સંવેદનાઓ છે અને જે શારીરિક અસમાનતાઓ છે એ પણ ઘણીવાર આપણને સમજમાં આવી જાય છે કે આ બાળકોમાં કંઈક પ્રોબ્લેમ છે. સંવેદનાઓને લઈને એવું કહી શકાય કે એમને ઠંડુ ગરમ કે એવી કોઈ પણ વસ્તુઓની સંકલ્પના જલ્દીથી ખબર પડતી નથી. બીજું કે વસ્તુ ઠંડી હોય કે ગરમ એ એને પકડી લેતા હોય છે. કહેવાનો મતલબ એટલો જ કે એમને ઠંડુ પણ નથી લાગતું, ગરમ પણ નથી લાગતું, કે તીખું પણ નથી લાગતું કે ગળ્યું પણ નથી લાગતું. એટલે સેન્સીસ રિલેટેડ જે વર્ક્સ છે જે આપણને ફીલ થાય છે એ કદાચ એમને ફીલ નથી થતા. આગળ જે ડિસેબિલિટી વિશે વાત કરીએ છીએ એ છે આઈડી, એમઆર, માનસિક મંદતા. ઠીક છે, હવે માનસિક મંદતા એ પણ મગજ સાથે જોડાયેલી એક દિવ્યાંગતા છે અને આ દિવ્યાંગતા વિશે આપણે બહુ ચર્ચા પણ કરી છે. ઘણીવાર આપણે આવા લોકોને બજારમાં ફરતા પણ જોયા છે, સ્કૂલોમાં પણ જોયા છે અને છતાં પણ હજુ જે એની લાક્ષણિકતાઓની ઓળખ વિશે જો વાત કરીએ કે આપણે એમને કઈ રીતે ઓળખી શકીએ, તો એમને એવી રીતે ઓળખી શકાય તો એમાં સૌથી પ્રથમ લક્ષણ એવું છે કે એમની જે ઉંમરની સરખામણીમાં નાના બાળક જેવું વર્તન કરવું, એટલે કે ઉંમર હશે વીસ વર્ષની પણ એમનું જે બિહેવિયર છે, જે વર્તન છે એ પાંચ છ વર્ષના બાળક જેવું હોય છે. તો ઘણીવાર આ શક્ય હોય છે કારણ કે માનસિક બીમારી કે માનસિક દિવ્યાંગતા જ્યારે મગજ સાથે રિલેટેડ વર્ક્સ જે થવા જોઈએ એ ન થવાના કારણે આ બધી વસ્તુઓ આપણને જોવા મળે છે. એટલે મગજ સાથેની જે પણ જોડાયેલી દિવ્યાંગતાઓ છે એ બધાનો પ્રભાવ એ જે તે વ્યક્તિના વર્તન કે વ્યવહાર ઉપરથી આપણને ખ્યાલ આવતું હોય છે. એટલે ઘણીવાર એ શારીરિક કે એજમાં મોટા હોઈ શકે છે પણ માનસિક ઉંમર એમની નાની હોવાના કારણે વર્તન પણ નાના છોકરાઓ જેવું કરતા હોય છે. એમનો જે દેખાવ છે એ વિશિષ્ટ પ્રકારનો હોય છે. દેખાવ વિશે જો હું તમને એક સિમ્પલ ભાષામાં ઉદાહરણ આપું તો આપણે ચાઇનાના જે લોકોને જોઈએ છે તો લગભગ એ બધા એક સમાન દેખાતા હોય છે. એવી જ રીતે આ બીમારી કે આ દિવ્યાંગતાથી જે પીડાતા વ્યક્તિઓ કે બાળકો છે એમના દેખાવમાં પણ એક જેવું આપણને લાગતું હોય છે કે આ બધા એક જેવા દેખાતા હોય છે. બીજું છે કે એ બાળકોમાં સામાન્ય જ્ઞાનનો અભાવ જોવા મળે છે. આપણને બધાને ખબર છે કે આપણા જ્યારે આપણે શિક્ષણ સાથે જોડાઈએ છીએ ઘણી બધી વસ્તુઓ આપણે શીખતા હોય છે, ઘણી બધી સરળ સંકલ્પનાઓ આપણને જોત જોતામાં આવડી જતી હોય છે. પિયર ગ્રુપ આપણે સારું હોય તો આપણે શીખી લેતા હોય છે, ઘરના વાતાવરણમાંથી શીખી લેતા હોય છે. એને જો વ્યવસ્થિત રીતે આપણે સમજીએ તો રંગોના નામ છે, પછી આકારો છે, સંખ્યાનું જ્ઞાન છે, તો આ બધું સામાન્ય બુદ્ધિમાં આવતું હોય છે, સામાન્ય જ્ઞાનમાં આવતું હોય છે. અને આવું સામાન્ય જ્ઞાન પણ આ બાળકો પાસે હોતું નથી. એવું કહેવાય છે કે એમને એક વખત શીખવવામાં આવે અને એ શીખી જાય એવું નથી. એમની પાછળ આપણે દસથી વીસ વાર, પચીસ વાર પણ મહેનત કરવી પડે અને છતાં પણ એ ભૂલી જાય એ શક્યતાઓ રહેલી હોય છે. આવા પ્રકારના બાળકો પોતાની દેખરેખ રાખી નથી શકતા, પોતાની સાર સંભાળ નથી કરી શકતા, ક્યારે ઉઠવું, ક્યારે બેસવું, ક્યારે જવું, ખાવું પીવું, જે વિશે એમને વધારે જાણકારી રહેતી નથી. એ જ્યાં બેઠા છે ત્યાં જ એ ક્રિયા કરી દેતા હોય છે. એટલે પોતાની જે દેખરેખ રાખવાની છે, સાર સંભાળ રાખવાની છે, એ સૂઝ એમનામાં હોતી નથી. બીજું એ પણ જોવા મળે છે કે આ જે બાળકો હોય છે આ પ્રકારના, એમનો જે સ્નાયુઓનો વિકાસ છે એ ધીમો હોય છે અને ધીમો વિકાસ હોવાના કારણે એમને પકડવામાં, ઉઠવામાં, બેસવામાં, વસ્તુ લાવવા લઈ જવામાં ઘણી બધી સમસ્યાઓનો અનુભવ થતો હોય છે.
બીજી જે દિવ્યાંગતા છે એના વિશે જો વાત કરીએ તો એ છે લોકોમોટર અક્ષમતા. લોકોમોટર અક્ષમતાના જે લક્ષણો છે એના વિશે વાત કરીએ તો આ જે બીમારી છે એ હાડકાઓ અને સ્નાયુઓ સાથે જોડાયેલી છે. બીમારી તો ના કહી શકાય, આ એક પ્રકારની દિવ્યાંગતા છે કે જેનો પ્રભાવ વ્યક્તિના હાડકાં અને સ્નાયુઓને સાથે જોડાયેલી વસ્તુઓ પર એનો પ્રભાવ જોવા મળતો હોય છે. અને બીજું છે કે જ્યારે એમના હાડકાં ઉપર એની અસર જોવા મળે તો સીધી વાત છે કે એની ગતિવિધિઓ પણ પ્રભાવિત થાય છે, અને ગતિવિધિ પ્રભાવિત થાય એટલે ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં કે અન્ય કોઈ કાર્યમાં એ એમનો જે અસર થાય છે એ ધીમી થાય છે. જેવી રીતે એક સામાન્ય વ્યક્તિ ચાલી શકે છે એવી રીતે આ વ્યક્તિઓ ચાલી શકતા નથી, એમણે સપોર્ટની આવશ્યકતા રહેતી હોય છે અને ધીમે ધીમે ચાલતા હોય છે. બીજું છે કે એમની જે સ્પાઇનલ કોર્ડ છે, કરોડરજ્જુ, એમાં પણ ઈજા થાય તો પણ આ લોકોમોટર ડિસેબિલિટી થવાની શક્યતાઓ વધારે રહેલી હોય છે. અગાઉ આગળ જે ડિસેબિલિટી વિશે આપણે વાત કરીએ તો એ છે વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટ, એટલે દ્રષ્ટિ અક્ષમતા, જેમાં આપણે ત્રણેય પ્રકારોને આવરી લેતા હોય છે. એક છે સંપૂર્ણ અંધ, એક છે અલ્પ અંધ અને એક છે અંશતઃ અંધ. જેમાં આપણે આગળ શોર્ટ ફોર્મમાં વાત કરી કે ટોટલ બ્લાઇન્ડ છે, લો વિઝન છે અને પાર્શિયલ ઇમ્પેરમેન્ટ છે. તો એ ત્રણે ત્રણ વસ્તુઓનો પ્રભાવ આ ની અંદર આપણે સમાવેશ કરેલો છે. એના લક્ષણો વિશે જો વાત કરીએ કે આપણે કોને વીઆઈ કહી શકીએ, તો એમાં સૌપ્રથમ છે કે જ્યારે કોઈ પોતાની આંખોને વારંવાર મસળતા હોય કે એમની આંખ વારે ઘડીએ લાલ થઈ જતી હોય. આંખ લાલ થઈ જવાની ઘણીવાર આપણને વાયરસ ઇફેક્ટના કારણે પણ થતું હોય છે, પરંતુ એ દવા લેવાથી ઠીક થઈ જાય છે. અને આ પ્રકારની જે ગતિવિધિ છે એ કન્ટિન્યુઅસ જોવા મળતી હોય છે, કારણ કે એક દિવસ, બે દિવસ, દસ દિવસ, વીસ દિવસ આંખો લાલ જ રહેતી હોય છે. તો આ એક આંખોની સમસ્યાની સાથે જોડાયેલું લક્ષણ છે. બીજું છે કે આંખોમાંથી વારંવાર પાણી નીકળ્યા કરે, એ કોઈ પણ વસ્તુ જોવે, મોબાઈલ જોવે, ટીવી જોવે, પેપર જોવે, બુક વાંચે, પરંતુ આંખોમાંથી સતત પાણી પડ્યા કરે છે. તો આ પ્રકારનું જો લક્ષણ દેખાય તો આપણે એની આંખોની સારવાર કરાવવી જરૂરી બને છે. બીજું છે કે પ્રકાશની દિશા તરફ મોઢું ફેરવે છે, પરંતુ વધુ પડતો પ્રકાશ પડવાથી આંખો બંધ થઈ જતી હોય છે. દૂરની કે પાસની વસ્તુ એમને જોવામાં તકલીફ અનુભવતા હોય છે. ઘણીવાર એવું થતું હોય છે કે કોઈને દૂરની વસ્તુ નથી દેખાતી, કોઈને પાસેની વસ્તુ નથી દેખાતી. તો જ્યારે આવી રીતનું વર્તન થતું હોય ત્યારે સમજવું કે વીઆઈ થવાના સંભાવનાઓ વધતી જાય છે. વાંચવામાં તકલીફ થવી, પછી છે આંખો ત્રાસી હોવી, મતલબ જુએ બીજી બાજુ અને વાત બીજી બાજુ કરે. તો ઘણીવાર આપણે પિક્ચરોમાં પણ આ રીતના કેરેક્ટર જોયા છે કે જોવે છે ક્યાં બાજુ અને જો બીજી બાજુ, તો એ ઘણીવાર આપણી સાથે થતું હોય છે. આંખોમાં બળતરા થવી, ખંજવાળ આવી એ પણ એનું એક સામાન્ય લક્ષણ છે. શ્રવણ ક્ષતિની વાત કરીએ તો આ પ્રકારના જે લક્ષણો છે એમાં ઘણીવાર અવાજની દિશામાં ધ્યાન આપવું, મોટા અવાજો સાંભળવા, ટીવી ઊંચા અવાજે જોવું વગેરે આપણે કરી શકતા હોઈએ છીએ. તો આ સાથે આપણે જે લક્ષણોની વાત કરીએ તો એમાં મોટા અવાજને પ્રતિક્રિયા આપવી વગેરે વગેરે આપણે એમની સાથે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ સાથે વિરામ લઈશું. ધન્યવાદ. આગળ આપણે આગળ કન્ટિન્યુ કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।